નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આપણને બધાને ખ્યાલ છે કે ભાઈ આવનારી સીસીઈની પરીક્ષામાં જે પ્રિલિમનો સિલેબસ છે એમાં ચાર વિષય ખૂબ જ મહત્વના છે, જેને આપણે ચોગ્ગો કહીશું, બરોબર? ચોગ્ગો ગુજરાતી, Reasoning, English અને maths, આ ચાર વિષય ખૂબ જ અગત્યના છે. જો આપ આપ સેમીફાઇનલમાં ચોગ્ગો લાગી ગયો તો આપણે ફાઇનલમાં પહોંચી જઈશું. તો આ ચાર વિષયના ખૂબ જ મહત્વના અને નવી પેટર્નના જે પ્રશ્નો છે એ આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો વિડીયોને એન્ડ સુધી બનાવી રહેજો, ખૂબ જ ક્વોલિટીવાળા પ્રશ્નો છે, તમને પરીક્ષામાં આ પેટર્નના પ્રશ્નો પૂછાવાની શક્યતા પૂરેપૂરી છે. તો હવે આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, કહેવતનો અર્થ આપો. ખડે ખાટ ને બારે વાટ. ઓપ્શન એ ગમે ત્યાં જવાની અનુકૂળતા, ઓપ્શન બી મુશ્કેલી આવવી, ઓપ્શન સી નસીબ ખરાબ હોવા કે ઓપ્શન ડી ખૂબ જ ધનવાન હોવું. તો ખડે ખાટ ને બારે વાટ, તો આનો અર્થ થાય છે ગમે ત્યાં જવાની અનુકૂળતા. ખડે ખાટ એટલે એટલે કે ઘરેથી તમે નીકળી જાઓ અને બારે વાટ એટલે બાર એટલે ઘણા બધા અને વાટ એટલે રસ્તા. તમે ઘરેથી જ્યારે નીકળી જાઓ તો તમારે ઘણા બધા રસ્તા હોય છે, એટલે કે ગમે ત્યાં જવાની અનુકૂળતા હોય છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે પ્રશ્ન નંબર બે, ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ભાષાંતર કરો. તો જો અહીંયા તમને ગુજરાતી વાક્ય આપેલું છે, અમે ગઈકાલે શાળાએ ગયા હતા. તો આનું અંગ્રેજી શું થશે? તો આમાં જો હતા છે એટલે આમાં બધામાં ભૂતકાળ યસ્ટરડે યસ્ટરડે તો આવશે જ તે. ત્યારબાદ છે અમે ગઈકાલે શાળાએ ગયા હતા. તો જો ભૂતકાળમાં વેન્ટ આવે, ગોઝ તો વર્તમાન કાળમાં આવે એટલે આનું આવે, હેડ પૂર્ણ વર્તમાન ભૂતકાળની વાક્ય રચનામાં આવે એટલે હેડ પણ ન આવે. શુડ એટલે શું થાય? અમે અમારે ગઈકાલે શાળાએ જવાનું જવું જોઈતું હતું, બરોબર એમ થાય, તો આ પણ નહીં આવે. એટલે આપણો રાઈટ આન્સર શું આવશે? Option number A, we went to school yesterday. આ રીતનું આમાં ભાષાંતર થશે. ત્યારબાદ છે ત્રીજો પ્રશ્ન, દસ સંખ્યાઓની સરેરાશ બેતાલીસ છે. જો દરેક સંખ્યામાં પાંચનો વધારો કરવામાં આવે તો નવી સરેરાશ શોધો. સત્તાવન, બેતાલીસ, બાણું કે સુડતાલીસ? તો આમાં કાંઈ નથી, બરોબર? દાખલામાં આ આપણે ગણેલો જ છે, અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. તો જુઓ દસ સંખ્યા છે, બરોબર, એની સરેરાશ બેતાલીસ છે. તો હવે દરેક સંખ્યામાં પાંચનો વધારો કરવી એની કરતાં ડાયરેક્ટ આપણે સરેરાશ આ દસ સંખ્યાની સરેરાશ છે એમાં જ પાંચનો વધારો કરી દેવી તો આપણને નવી સરેરાશ ન મળી જાય, બરોબર? મળી જ જાય. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? ઓપ્શન નંબર ડી સુડતાલીસ, બરોબર? બેતાલીસમાં આ જૂની સરેરાશ બેતાલીસ હતી, એમાં ડાયરેક્ટ તમે પાંચનો વધારો કરી દો તો તમને નવી સરેરાશ મળી જશે. ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, વીસ માણસ આઠ કલાક કામ કરીને એક કામને પંદર દિવસમાં પૂરું કરે છે, તો દસ કલાકમાં એ જ કામ ચાર દિવસમાં પૂરું કરવા કેટલા માણસોની જરૂર પડશે? તો જુઓ, વીસ માણસ છે, બરોબર, અને કલાક કેટલી છે? આઠ કલાક, અને એક કામ પૂરું કરતા કેટલા દિવસ લાગે છે? પંદર દિવસ. ત્યારબાદ છે દસ કલાકમાં ચાર દિવસ, દસ કલાક ચાર માણસો, ચાર દિવસમાં, બરોબર, કેટલા માણસોની જરૂર પડશે? અહીંયા પ્રશ્ન ચિહ્ન આવશે. હવે છેદ ઉડાડો, જવાબ આવી જાય ચાર દુ ને આઠ, પાંચ તેરી પંદર અને પાંચ દુ ને દસ, બરોબર છે. ત્યારબાદ અહીંયા હા છેદ ઉડી જશે, વીસ દુ ચાલીસ અને એક જ સેકન્ડ, વીસ તેરી ને સાઠ, આ બે બે તો ઉડી જવાના છે, તો વીસ તેરી ને સાઠ જવાબ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. ત્યારબાદ છે પાંચમો પ્રશ્ન. તો તમને અહીંયા સિલેક્ટનો એક પ્રશ્ન આવેલો છે. અહીંયા પેલું કથન આપેલું છે, કેટલીક મોટર પુસ્તક છે. આપણે ડાયરેક્ટ દોરતા જ જઈએ સાથે સાથે. તો જુઓ કેટલીક મોટર, તો જો આ મોટર છે, આ શું છે? મોટર. આ મોટર એ શું છે? પુસ્તક છે. તો આ અમુક છે એ શું છે? આ પુસ્તક છે. મતલબ જો આ તમે જોઈ શકો છો, આ આ શું છે? કેટલીક મોટર પુસ્તકો છે. ત્યારબાદ છે તમામ પેન પુસ્તક છે, બરોબર છે. આ પુસ્તક છે એની અંદર શું આવશે? આ તમામ પેન આવશે. ત્યારબાદ શું છે કે બધા ટીવી મોટર છે. આ મોટર જે છે એમાં શું આવશે? બધા ટીવી. તો હવે આપણે તારણ વાંચતા જઈએ તો શું છે? કેટલીક મોટર પેન છે. તો જો આ મોટર છે, આખું મોટર, બરોબર, એ પેન છે. તો જો અહીંયા અડતું પેનને તો કઈ અડતું નથી, એટલે પેલું જવાબ નહીં આવે. ત્યારબાદ છે એક પણ ટીવી પુસ્તક નથી. જો જ્યારે પણ કથકમાં પોઝિટિવ વાક્ય આવે એટલે કે છે છે એવું આવે અને તારણમાં તમે નકાર ભાળી જાવ ને એટલે એ તારણ ખોટું જ હોય, એટલે આમાં બીજું નહીં આવે. ત્યારબાદ છે થોડી પેન મોટર છે. જો આ મોટર જે છે, આ આખું મોટર એ પેન પેન છે, બરોબર નથી, તો આ પણ ખોટું પડશે. તો આમાં રાઈટ આન્સર શું બનશે? એક પણ વિધાન અનુસરતું નથી, તારણ અનુસરતું નથી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર છ. જો બંને નળ, જો આ ડેટા સફિશિયન્સીનો પ્રશ્ન આવ્યો છે, ડેટા સફિશિયન્સી જોઈએ, જો બંને નળ સાથે ખોલવામાં આવે તો ટાંકી ભરવામાં કેટલી કલાક લાગશે? પેલું છે ટાંકીની ક્ષમતા ચારસો લીટર છે, બીજું નળ એ ચાર કલાકમાં ટાંકી ભરે છે અને ત્રીજું છે નળ બી છ કલાકમાં ટાંકી ભરે છે. તો આ પ્રશ્ન છે ને એમાં ક્યારેય દાખલો ગણવામાં આવતો નથી. આમાં આપણી સામાન્ય બુદ્ધિ ચેક કરે છે કે તમને આ ચેપ્ટર આવડે છે કે નહીં.
તો જુઓ આમાં આપણને શું પૂછ્યું છે, કલાક કેટલી લાગશે. તો આ જો તમે આમાં દાખલો ગણશો તો આ દાખલો ગણી બરોબર આ ચારસોના છેદમાં ચાર કલાક એમ કરશો તો આપણને ક્ષમતા મળશે ટાંકીની લીટરમાં. તો આપણને એ નથી પૂછ્યું, કલાક પૂછી છે, એટલે પહેલાથી આપણને નહીં મળે જવાબ. અને બીજા અને ત્રીજામાં તમે કરશો તો તમને કલાક મળી જશે. તો બે ભેગા કરશો ને તો લસા આવશે, તો જ આપણને જવાબ મળશે. તો આમાં શું આવશે? ઓપ્શન નંબર બી, બરોબર. માત્ર બે અને ત્રણ વિધાન જે છે એ પૂરતા છે, બાકી પેલું વિધાનથી આપણને જવાબ મળતા નથી. આ બેને ભેગા કરો તો જવાબ મળી જાય છે. ત્યારબાદ છે સાતમો પ્રશ્ન, એક નિશ્ચિત કોડ ભાષામાં એપલને પચીસ અને જુનિયરને છત્રીસ લખવામાં આવે તો આ કોડ ભાષામાં પેકેજને કઈ રીતે લખાય છે? તો જે ઉતાવળા વિદ્યાર્થી છે ને એ ડાયરેક્ટ આમાં બરોબર ગણવા જ માંડશે. તો આમાં કાંઈ નથી, તમે એકવાર નિરીક્ષણ કરો આમાં શું છે. તો જુઓ એપલમાં કેટલા અક્ષર છે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો પાંચ અક્ષર છે, તો આ પાંચનો વર્ગ છે પચીસ. ત્યારબાદ છે આ જુનિયરમાં અક્ષર ગણો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો છ અક્ષર છે, તો અહીંયા છ નો વર્ગ શું છે? છત્રીસ. તો હવે સિમ્પલ છે, પેકેજનો અર્થ શું થાય? તો જુઓ ગણો અક્ષર પેકેજમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો સાતનો વર્ગ શું થાય છે? સાતનો વર્ગ થાય છે ઓગણપચાસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર. આમાં ડાયરેક્ટ તમને આવું જ પૂછાવાનું છે, એટલે ડાયરેક્ટ ગણવાનું મળતા કંઈક લોજિક લાગતું જ હોય છે. ત્યારબાદ છે આઠમો પ્રશ્ન. તો જો આવા તમને અઢળક પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે, ઓછામાં ઓછા બે થી ત્રણ આવા તમને પેપરમાં જોવા મળશે પ્રિલિમમાં. શું છે કે ભાઈ કયા બે ચિહ્નોને પરસ્પર બદલતા આપેલું સમીકરણ સાચું બનશે? તો જો તમને અહીં સમીકરણ આપેલું છે, તો જો તમને કંઈ દેખાતું નથી, તમે બે ભાગ્યા પાંચ કરશો એટલે જવાબ પોઈન્ટમાં નહીં આવે, બરોબર, પોઈન્ટમાં જ આવશે, બરોબર. તો તમારે ભાગાકારને સો એ સો ટકા બદલવું જ પડે. તો જો આમાં ભાગાકાર વાળો ઓપ્શન છે ડી અને એ, બરોબર, એટલે બી અને સી તો એમનામ નીકળી ગયા. હવે આપણે શરૂઆત કરીએ એ થી, બરોબર, એ ઓપ્શન આપણે મૂકવી તો શું થાય છે? તો જુઓ પાંચ અહીંયા ભાગ્યા છે એની જગ્યાએ આપણે પ્લસ કરી દેવી અને પ્લસની જગ્યાએ આપણે ભાગાકાર કરી દેવી. તો પાંચ તેરી ને પંદર અને નવ તેરી ને સત્યાવીસ, બરોબર. તો સત્યાવીસ ને પાંચ તેરી ને પંદર, બરોબર, ઓપ્શન એમાં નથી સેટ થતું. હવે આપણે ડી જોઈ લઈએ. તો જો ગુણાકારની જગ્યાએ ભાગાકાર અને ભાગાકારની જગ્યાએ ગુણાકાર. તો જો અહીંયા ગુણાકાર કરી દેવી અને અહીંયા ભાગાકાર કરી દેવી. તો ત્રણ તેરી ને નવ માઇનસ પાંચ દુ ને દસ પ્લસ પંદર. તો પચીસમાંથી તમે ત્રણ કાઢો તો શું આવે? બાવીસ. તો ઓપ્શન નંબર ડી આમાં સેટ થઈ જાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. હવે અમુક શું કરે, આ ભાગાકારનું આમાં કંઈ લોજિક ન લગાડે તો અહીંયા તમારે પહેલેથી જ બધા ઓપ્શન ચેક કરવા પડે. તો અહીંયા તમે ઓપ્શન નંબર આમાં બે એલિમેન્ટ કરી શકો છો, બરોબર. આવું ખબર હોય તો લોજિક કે આમાં જો તમે ભાગાકાર અહીંયા જો તમે જોઈને ખબર પડી જાય કે પોઈન્ટમાં જવાબ આવશે બે ભાગ્યા પાંચ કરો તો ભાગાકારમાં ફેરફાર કરવો પડે ને, તો ઓપ્શન નંબર એ અને ડી લઈને તમારે દાખલો ગણાય. ત્યારબાદ છે નવમો પ્રશ્ન.
અમન અને રાજેશની હાલની ઉંમરનો ગુણોત્તર સાત જેમ પાંચ છે. દસ વર્ષ પછી આ ગુણોત્તર નવ જેમ સાત થશે, તો રામની હાલની ઉંમર શોધો. તો જો અમરની અને રાજેશની, બરોબર, અમનનો એ લઈ લઈએ અને રાજેશનો આર લઈએ. એનો હાલની હાલની ઉંમર ઉંમર કેટલી છે? સાત જેમ પાંચ છે. અને દસ વર્ષ પછીની ઉંમર કેટલી છે? દસ પ્લસ, તો નવ જેમ સાત છે, બરોબર. તો તમને અહીંયા કઈ નિરીક્ષણ કર્યું, નોટિસ કર્યું? તો પાંચ અને બે, બરોબર, અહીંયા બે નો ગેપ આવ્યો અને સાત અને નવ નો કેટલો? બે નો ગેપ આવ્યો. તો બે નો ગેપ જે છે, બરોબર, બે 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 ગુણોત્તરનો, બે એક્સ નો ગુણોત્તરનો રેશિયો એ શું આપેલો છે આપણને? દસ વર્ષ આપેલો છે. તો હાલની ઉંમર કોની આપણને પૂછી છે? રામની, બરોબર. રામ, સોરી, રામને અમન અહીંયા લખવાનું હતું, બરોબર, એ મિસ્ટેક છે. અમન અમનની આપણને આપણને હાલની ઉંમર પૂછી છે. અમન જો સાત છે, તો સાત એક્સ બરાબર કેટલા થાય? તો જો અહીંયા બે ના કેટલા ગણા દસ થાય? તો પાંચ ગણા. તો સાત ના કેટલા, પાંચ ગણા કેટલા થાય? પાંત્રીસ થાય. તો આપણો રાઈટ આન્સર શું બનશે? ઓપ્શન નંબર બી, પાંત્રીસ વર્ષ. ત્યારબાદ છે દસમો પ્રશ્ન, Which pair of active voice and passive voice is incorrect? એટલે કે આપણને અહીંયા વિકલ્પમાં એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસની કઈ જોડી છે કે જે અયોગ્ય છે, અસત્ય છે, એ આપણને વિકલ્પ પૂછેલો છે. તો પેલું જોઈએ, option number A, he writes a letter. તો બરોબર, આમાં શું આવશે? અ લેટર is written, અહીંયા એસ વાળું છે એટલે અહીંયા ઇઝ આવશે, બરોબર, અને અહીંયા વી થ્રી આવશે, is written by him. તો એ સાચું છે, આપણને સાચું નથી પૂછ્યું, બરોબર, એટલે આ નહીં આવે. ત્યારબાદ બીજું, પ્લીઝ સિટ ડાઉન. તો આમાં શું આવશે? આમાં આજ્ઞાર્થ વાક્ય છે, બરોબર. તો આમાં you are order to sit down નહીં આવે, બરોબર, પ્લીઝ આમાં આપેલું છે, તો અહીંયા શું આવશે? રિક્વેસ્ટ આવશે, એટલે આ ખોટું પડશે, બરોબર. એટલે આપણને શું પૂછ્યું છે? ઇનકરેક્ટ જ પૂછેલું છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બની જશે. હવે આગળ તમારે ચેક ન કરાય, પણ તોય તમારે જોવું હોય તો આમાં જોઈ લઈએ. He wrote a letter, તો અ લેટર પછી આ ભૂતકાળ છે વ્રોટ, એટલે શું આવ્યું? વોઝ રિટન બાય હિમ. ત્યારબાદ છે they are going to school by them, sorry sorry અહીંયા અહીં લગીનું વાક્ય છે, they are going to school, તો school is being gone by them, આ પણ સાચું છે. ઓપ્શન નંબર બી માં પ્લીઝ પ્લીઝ છે એટલે શું આવશે? રિક્વેસ્ટેડ આવશે. શું આવશે? રિક્વેસ્ટેડ, ઓર્ડર નહીં આવે. ત્યારબાદ છે અગિયારમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય ભાષાકીય અશુદ્ધિવાળું છે? પેલું, દરેક ખેલાડી રમતા હતા. ઓપ્શન બી, આ મારા મોટા બહેન છે. ઓપ્શન સી, તમે મારી સારું શું લાવ્યા? અને ઓપ્શન ડી, પૃથ્વીના સ્રષ્ટાને વંદન. બરોબર, આમાં તમે પહેલી વાર વાંચો તો તમને કાંઈ ભૂલ દેખાય છે નહીં, ચારે ચાર વિધાન, ચારે ચાર વિકલ્પ સાચા લાગશે. તો જો પહેલા વાક્યમાં ખોટું છે, જ્યારે દરેક શબ્દ આવ્યો, દરેક, હરેક, પ્રત્યેક, ત્યારે શું આવશે? એક વચન આવશે. તો જો આ ખેલાડીનું ખેલાડી છે, અહીંયા ખેલાડીઓ નથી કર્યું, એટલે આમાં અહીંયા સુધી તો સાચું છે વાક્ય, બરોબર.
તો દરેક પછી એક વચન ખેલાડી આવ્યું, પણ જ્યારે ખેલાડી આવે બરોબર, તો એની સાથે એનો જે ક્રિયાપદ છે એ પણ એક વચનમાં આવવું જોઈએ. તો અહીંયા શું આવવું જોઈએ? રમતો હતો એમ આવવું જોઈએ. શું આવવું જોઈએ? રમતો હતો. દરેક ખેલાડી રમતો હતો. શું આવશે? રમતો હતો, રમતા હતા નહીં આવે. એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. આ અશુદ્ધિ વાળું વાક્ય છે. અને અહીંયા પણ જુઓ, મારા મોટા બહેનને, જો જ્યારે પણ માનાર્થી બહુવચન, જ્યારે માન આપો જ્યારે સ્ત્રીલિંગને, ત્યારે એની જે વિશેષણ એવું જોડાય બરોબર, એને અનુસ્વાર લાગતો હોય છે. જો અહીંયા મારામાં અનુસ્વાર છે, મોટામાં પણ અનુસ્વાર છે. ત્યારબાદ જુઓ, જ્યારે સારું આવે બરોબર, સારું જ્યારે મારા માટે, વાસ્તે, કાજે, ત્યારે આ સારું આવશે. અને જ્યારે સરસ એમ અર્થ અર્થ થતો હોય ત્યારે એના માથે અનુસ્વાર આવશે, બરોબર છે. આ પણ ખાસ ધ્યાનમાં રાખજો. ત્યારબાદ જ્યારે પૃથ્વીના સ્રષ્ટાને વંદન, જ્યારે અહીંયા તમને સૃષ્ટા એમ કીધું હોય ને, સૃષ્ટિની સર્જના, સૃષ્ટા, તો આ શબ્દ ખોટો છે, સ્રષ્ટા આવશે. શું આવશે? સ્રષ્ટા આવશે. તો આ તમારે ચેપ્ટર ખાસ કરી લેજો, હવેની પરીક્ષામાં બહુ આ ચેપ્ટર પૂછાય છે. ત્યારબાદ છે બારમો પ્રશ્ન, નીચેનામાંથી નીચેના વિકલ્પોમાંથી સાચી સંધિ ધરાવતો વિકલ્પ પસંદ કરો. ઓપ્શન એ હરિ પ્લસ ઉપાસના, તો હરિયોપાસના. ઓપ્શન બી પો વત્તા અન બરાબર પાવન. ઓપ્શન સી સુ વત્તા સુપ્ત, બરોબર, એટલે શું થાય છે? સુસુપ્ત. અને ઓપ્શન ડી પદ વત્તા ધતિ બરાબર પદ્ધતિ. તો આમાં શું આવશે? ઓપ્શન નંબર ડી, બરોબર. આમાં શું છે? પદ વત્તા ધતિ એટલે પદ્ધતિ નો થાય, પદ વત્તા હતી બરાબર પદ્ધતિ થાય. શું થાય? પદ વત્તા હતી. જો આ હ નો ત્રીજો વ્યંજન બરોબર, શરૂઆતનો ત્રીજો વ્યંજન શું આવશે? ધ, અને દ નો the બની જશે, પદ્ધતિ, આ રીતનું બનશે. બાકી તમે ઉ વત્તા ઉ કરો તો શું થઈ જશે? ઓ થઈ જશે. જો અહીંયા ઓ છે તે. ત્યારબાદ છે ઓ બરાબર અ બરાબર શું થશે? આવ થઈ જશે. ઓ વત્તા અન એટલે શું થશે? પાવન. ત્યારબાદ છે સુ, જ્યારે જ્યારે સુ પેલાનો, બરોબર, આ તમને નિયમમાં નહીં જ પડવું, તમે ગોટાળે ચડી જશો, બરોબર, એટલે તમે વાંચી લેજો આ સંધિ બધી. ત્યારબાદ છે તેરમો પ્રશ્ન, ડોક્ટર, દર્દી અને ભારતીય નાગરિકની તમને વેન ડાયાગ્રામ આપ્યું છે, એમાં કયું સેટ થાય છે? તો જુઓ બધા, જો ડોક્ટર જે છે બરોબર, અમુક ડોક્ટર છે એ દર્દી તો હોય જ તે, અને અમુક દર્દી હોય એ ડોક્ટર પણ હોઈ શકે છે, અને અમુક ડોક્ટર છે એ ભારતીય નાગરિક હોઈ શકે છે અને દર્દી પણ હોઈ શકે છે. તો આવું ન બની શકે? તો આવું જ બની શકે. એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે. જો આમાં શું શું થાય, ભારતીય નાગરિક છે એ આ ડોક્ટર આપ્યા અને આ દર્દી આપ્યા, તો શું ડોક્ટર અમુક દર્દી ન હોય? તો આમાં અટતા નથી, એટલે આ ન આવે. ત્યારબાદ જો આ રીતનું એને સેટ કર્યું હોય દર્દી અને ડોક્ટર, અને ભારતીય નાગરિકને અલગ આપ્યો હોય, તો ભારતીય નાગરિક શું ડોક્ટરને દર્દી ન હોય? તો આ ખોટું પડે. ત્યારબાદ જો આ રીતનું એને ભારતીય નાગરિક આપ્યું હોય તો ડોક્ટર અને દર્દી જ આપ્યું હોય, તો શું ડોક્ટર અને દર્દી ભારતીય નાગરિક સિવાય બહારના પણ ન હોઈ શકે? તો આ પણ ન આવે, બરોબર. એટલે ઓપ્શન નંબર સી સેટ થાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદ છે ચૌદમો પ્રશ્ન. તમને અહીંયા પાઈ ચાર્ટ આપેલો છે અને આવા તમને ચારથી પાંચ પ્રશ્નો તમારી પરીક્ષામાં સીસીઈમાં પૂછાવાના છે. તો જો આપેલ વર્તુળાલેખનો અભ્યાસ કરો અને નીચેના પ્રશ્નનો જવાબ આપો. વર્તુળાલેખમાં એક વર્ષમાં પાંચ ગામની વસ્તી ટકામાં આપેલી છે. તો આપણને આ પેલા ચાર્ટ જુઓ અને જુઓ કે ભાઈ ગામ બી અને ડી ની વસ્તીનું પ્રમાણ શોધવાનું કીધું છે. તો ગામ બી જો અહીંયા કેવા કલરનું છે, તો આ કલરનું છે વીસ ટકા જેવું, બરોબર. અને ગામ ડી પૂછ્યું છે, ગામ બી ડી માં ટપકા ટપકા છે એટલે આ આપેલું છે. તો વીસ જેમ ત્રીસ, બરોબર, એટલે બે જેમ ત્રણ ડાયરેક્ટ તમને દેખાય છે, એટલે ઓપ્શન નંબર બી આમાં રાઈટ આન્સર બનશે. અને જો તમને વસ્તીને ધ્યાનમાં લઈને કરવું હોય, બરોબર, વિલેજ પચાસ હજાર છે, બરોબર, તો પચાસ હજારના તમે પેલા વીસ ટકા કરો, બરોબર, વીસ ટકા એટલે કેટલા થાય? આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ અને આ, બરોબર, કેટલા થયા? પાંચ હજાર. તો તમને અહીં શું આવ્યું? પાંચ હજાર આવ્યું. અને ત્રીસ ટકા કરો, બરોબર, પચાસ હજારના ત્રીસ ટકા, પાંચ દૂ દસ હજાર, સોરી કેટલા આવશે? એક જ સેકન્ડ, પચાસ હજાર, પચાસ હજારના વીસ ટકા, પચાસ હજાર દસ ટકા કેટલા થાય? પાંચ હજાર, એના ડબલ કેટલા થાય? દસ, હા દસ હજાર થાય, બરોબર, દસ હજાર. અને ત્રીસ ટકા, પચાસ હજારના ત્રીસ ટકા કેટલા થાય? પંદર હજાર. આ મોઢે થઈ જાય, બરોબર. એટલે આ ત્રણ મીંડા ગયા, આ ત્રણ મીંડા ગયા, પાંચ દુ દસ અને પાંચ તેરી પંદર. આ રીતે કરશો ને તોય તમારો જવાબ બે જેમ ત્રણ આવશે. પણ તમને અહીં સીધું જ દેખાય છે કે ભાઈ વીસ ટકા અને ત્રીસ ટકા, તો ડાયરેક્ટ તમને જોઈને જ ખબર પડી જાય બે જેમ ત્રણ નો રેશિયો છે. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય ભાવે વાક્ય છે? ઓપ્શન એ, ભાવે એટલે ખબર પડે ને, થી થકી વડે એવા શબ્દો આવ્યા હોય તો એને ભાવે વાક્ય કહેવાય. ઓપ્શન એ, હું વાર્તા લખાવું છું. ઓપ્શન બી, મારાથી વાર્તા લખાવાય છે. ઓપ્શન સી, હું વાર્તા લખું છું. કે ઓપ્શન ડી, મારાથી લખાય છે. બરોબર, જ્યારે પણ થી થકી વડે આવે ને એટલે તમારે ભાવે વાક્ય કહેવાનું, બરોબર. એટલે આ હું અહીંયા જો કે થી થકી નથી, એટલે ઓપ્શન નંબર એ નીકળી જશે અને ઓપ્શન નંબર સી પણ નીકળી જશે. હવે વધ્યા બે ઓપ્શન, મારાથી મારાથી. અને જ્યારે ભાવે વાક્ય હોય ને એમાં કર્મ ન હોય, બરોબર, એમાં શું પ્રશ્ન પૂછવાથી જે મળે એ ભાવે વાક્યમાં ન હોય. તો આમાં જુઓ, મારાથી વાર્તા લખાવાય છે, મારાથી લખાવાય તો તે છે, પણ શું લખાય છે? વાર્તા લખાય છે. જો આમાં શું આવ્યું તો આ કર્મણી હોય, બરોબર, કર્મ આમાં છે એટલે કર્મણી હોય, તો આ પણ નહીં આવે, એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. મારાથી લખાય છે તો શું લખાય છે એ આમાં પૂછવાથી કાંઈ મળતું નથી, કોને લખાય છે એ પણ કાંઈ મળતું નથી, એટલે આ શું હોય? ભાવે વાક્ય હોય અને આમાં થીનો પ્રયોગ થયેલો છે. ત્યારબાદ છે પંદરમો પ્રશ્ન, જો આવું આપ્યું છે તો જુઓ આમાં આંકડા જે છે એકબીજા સાથે સંબંધ છે, એ તમારે વિકલ્પમાંથી જો આમાં કયું સેટ થાય છે, આ બે જે સેટ થાય છે એ વિકલ્પમાં એવું કયું છે કે આ આ બેમાં સેટ થાય છે એવું થાય છે, બરોબર. આમાં તમને મોટી મોટી આગળ સૂચના આપી છે અને હેઠે આવું આપ્યું છે, તો આ હું તમને ડાયરેક્ટ કહી દઉં છું, બરોબર. આ બેમાં જે સંબંધ હોય એ તમારે ઓપ્શનમાં કયા સેટ કયા એરે સેટ થાય છે એ રીતનું પૂછેલું છે. તો જો આમાં કંઈક રેશિયા જેવું લાગે છે, જો સો અને દોઢસો કેટલા થાય? અઢીસો થાય, અને અઢીસોના અડધા કરો તો શું થાય? એકસો પચીસ. ત્યારબાદ છે પાંચસો, પાંચસો અને ચારસો કેટલા થાય? નવસો, અને નવસોના અડધા સાડી ચારસો થાય. તો જો આમાં આ કેટલા થાય? બસો વીસ, બસો વીસના અડધા એકસો દસ થાય, એટલે ઓપ્શન નંબર એ નહીં આવે. ચૌદ અને સોળ કેટલા થાય? ત્રીસ થાય, અને ત્રીસના અડધા કેટલા થાય? પંદર, આ પણ નહીં આવે. ત્યારબાદ એકસો એંશી અને એકસો ચાલીસ બરોબર કેટલા થાય? બસો અને ત્રણસો ને વીસ જેવા થાય, એના અડધા કેટલા થાય? એકસો ને સાઠ જેવા થાય. આમાં બસો સાઠ થાય, એટલે ઓપ્શન નંબર સી પણ નહીં આવે, એટલે ઓટોમેટિક આપણો જવાબ શું થશે? Option number D. જો બસો અને ચારસો કેટલા થાય? છસો, અને છસો ના અડધા કેટલા થાય? ત્રણસો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે સોળમો પ્રશ્ન, તે સંખ્યા યુગ્મની પસંદગી કરો જેમાં સંખ્યાઓ એકબીજાથી બિલકુલ એ પ્રકારે સંબંધિત છે જે રીતે નીચેની સંખ્યા યુગ્મની સંખ્યાઓ એકબીજા સાથે સંબંધિત છે. આવી લાંબી લાંબી વાર્તા પડવાનું નહીં, બરોબર? આમાં ખબર પડી જાય. જો આમાં જે લોજિક છે એ તમારે ઓપ્શનમાં ગોતવાનું છે. જો અહીંયા વચ્ચે જેમ છે, બરોબર? તો જુઓ આ કોનો વર્ગ છે તમને દેખાય છે? તો આ બારનો વર્ગ છે. આ કોના વર્ગની નજીક તમને લાગે છે? વર્ગ પાકા હોય તો ડાયરેક્ટ તમને જોઈને જ ખબર પડી જાય. જુઓ તેરનો વર્ગ કેટલો છે? એકસો ઓગણસિત્તેર, એમાંથી માઇનસ એક કર્યો છે એટલે શું આવ્યું? એકસો ને અડસઠ. ટૂંકમાં બારના વર્ગની ક્રમિક, બરોબર? બાર પછી શું આવે? તેર, અને તેરના વર્ગમાંથી એક બાદ કરેલો છે. તો જોઈ લઈએ, તો આ કોનો વર્ગ છે? અગિયારનો વર્ગ. અગિયારનો વર્ગ એકસો એકવીસ અને બારનો વર્ગ કેટલો છે? એકસો ને ચુમ્માલીસ. એમાંથી એક બાદ કર્યો એટલે શું આવ્યો? એકસો ને તેતાલીસ. ઓપ્શન નંબર એ માં સેટ થઈ જાય છે. હવે ઓપ્શન નંબર બી માં ચેક કરવું હોય, બરોબર? તો આ તેરનો વર્ગ છે, તેરનો વર્ગ એકસો ને ઓગણસિત્તેર. પછી આ ચૌદનો વર્ગ તો આ લાંબો ક્યાંય આઘું પડી જાય, આ તો નહીં આવે. ત્યારબાદ આ આઠનો વર્ગ છે અને નેવે નેવે એક્યાસી થાય અને એક્યાસી પ્લસ આમાં એક કર્યા છે. જો અહીંયા પ્લસ કર્યા, આપણને શું કીધું છે? માઇનસ આમાં સેટ થાય છે એટલે આ પણ નહીં આવે. અહીંયા જો અહીંયા એક્યાસી એટલે કે નવનો વર્ગ છે અને દસનો વર્ગ, દસ દાણ સો, અને એમાંથી એક બાદ કરો નવ્વાણું આવવા જોઈએ, બરોબર? એક્યાસી અને નવ્વાણું આવવા જોઈએ, અહીંયા સો છે એટલે આ પણ નહીં આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે સત્તરમો પ્રશ્ન, They did not eat anything yesterday. ટૂંકમાં આ ભાગ છે એમાં ભૂલ છે, તો આપણને ભૂલની જગ્યાએ આપણે સુધારો કરીને કયો ઓપ્શન આવે એમ પૂછેલું છે. Option A no substitution required એટલે કે કોઈ સુધારાની જરૂર નથી. Option B doesn't eat, option C didn't eat અને ઓપ્શન ડી હેડન્ટ ઈટ. તો જ્યારે પણ ક્રિયાપદ did, does, do, did, બરોબર, have, had, shall, will, should, would, let, ought to આવા શબ્દો આવે ત્યારે ક્રિયાપદનું મૂળ રૂપ આવે. તો અહીંયા એટ નો આવે, આ એટ તો ભૂતકાળનું રૂપ થયું, અહીંયા શું આવશે? ઈટ આવશે. ઈટ ક્રિયાપદ મૂળ રૂપ છે, તો જો આ ઈટ આ મૂળ રૂપ છે એટલે આ નહીં આવે અને આ નહીં આવે. ત્યારબાદ જો અહીંયા યસ્ટરડે છે, ભૂતકાળ છે એટલે ડઝ નો આવે, એટલે શું આવે? ડીડ આવે. એટલે ઓપ્શન નંબર સી આપણા માટે રાઈટ આન્સર બનશે, ડીડન્ટ ઈટ. ત્યારબાદ છે અઢારમો પ્રશ્ન, અહીંયા તમને જમ્બલ સેન્ટેન્સ આપેલું છે, બરોબર? હવે આ આવું તમને પૂછાવાનું છે, તમારા સિલેબસમાં છે તે ઇંગ્લિશ ગ્રામરમાં, તો જોઈ લઈએ. If you need help, તો જુઓ હેલ્પ છે, બરોબર? તો હેલ્પ અહીંયા જો અહીંયા હુ આપેલું છે, તો હુ પહેલા કોઈ વ્યક્તિ હોવો જોઈએ. તો અહીંયા તો હેલ્પ છે એટલે ડી વાળા ઓપ્શન નીકળી જાય, શરૂઆતમાં ડી આવી. તો જો અહીંયા ડી છે અને અહીંયા પણ ડી છે, એટલે આ બે ઓપ્શન તો ઓટોમેટિક નીકળી ગયા. હવે વધ્યા બે ઓપ્શન એ અને બી, તો એના વિશે જોઈએ. If you need help, તો બી આપણે સેટ કરવાનું છે ને, તો જો અહીંયા બી છે. If you need help ask for attend attendant, બરોબર? અટેન્ડન્ટ શું છે? વ્યક્તિ છે. તો વ્યક્તિ પછી શું આવવું જોઈએ? હુ આવવું જોઈએ. તો જો અહીંયા હુ છે તો બી પછી ડી આવવું જોઈએ, તો આમાં એ છે એટલે આ પણ નીકળી જશે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. તો હવે વાક્ય કેવું બનશે? If you need help ask for attend attendant who have instruction, બરોબર, instruction to help our customer, ask promptly and politely, આ રીતનું વાક્ય બનશે. ત્યારબાદ છે ઓગણીસમો પ્રશ્ન, આપેલ શબ્દનો સમાનાર્થી શબ્દ આપો. શિરસ્તો, ઓપ્શન એ મજબૂત, ઓપ્શન બી રિવાજ, ઓપ્શન સી વિનમ્ર કે ઓપ્શન ડી આખલો. તો ભાઈ શિરસ્તો, શિરસ્તો એટલે શું થાય? ચીલો, બરોબર? ચીલો ચાલો, બરોબર? ચીલો જે રૂઢિ હોય, રૂઢિ હોય, પરંપરા હોય, રિવાજ હોય, બરોબર? આ બધા એના શબ્દો છે, એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. અને આ શબ્દ છે એ મેં જીસીઈઆરટી માંથી લીધેલો છે, બરોબર? જીસીઈઆરટી ધોરણ એ તો નથી ખબર, પણ લીધેલો છે એમાંથી. ત્યારબાદ છે વીસમો પ્રશ્ન, સિરીઝ આપેલી છે કે ભાઈ બાર, બાર, ચૌદ, બેતાલીસ, છેતાલીસ, બસો ત્રીસ, બસો છત્રીસ. ઓહો, બહુ મોટો આમાં વધારો થયો, એટલે કંઈક ગુણાકારનો સંબંધ હોય છે, બરોબર? એટલી તો તમને ખબર પડી ગઈ. હવે જો અહીંયા ચૌદ એકા ચૌદ, ચૌદ અઠાવીસ, ચૌદ તેરી ને બેતાલીસ, અહીંયા ગુણ્યા ત્રણ છે અને અહીંયા શું છે? ચૌદ ને પ્લસ બે, અને અહીંયા તમે જુઓ બાર એકા બાર છે, બરોબર? ગુણ્યા પ્લસ ગુણ્યા પ્લસ અને ક્રમિક સંખ્યા છે. હવે અહીંયા શું થશે? સરવાળો પ્લસ ચાર, બરોબર? બરોબર, બેતાલીસ ને પ્લસ ચાર કરો એટલે છેતાલીસ આવે. હવે છેતાલીસ ગુણ્યા પાંચ કરો એટલે તમને શું આવે? બસો ત્રીસ. અને બસો ત્રીસ પ્લસ તમે છ કરો એટલે બસો છત્રીસ આવે. હવે બસો છત્રીસ ગુણ્યા સાત કરો, બસો છત્રીસ ગુણ્યા સાત એટલે સોળસો બાવન આવે. હવે આપણે શું કરવાનું છે? પ્લસ, અને હવે ક્રમિક સંખ્યા શું છે? આઠ. તો બસો બાવનમાં તમે આઠ નાખો તો સોળસો બાવનમાં તમે આઠ નાખો તો સોળસો ને સાઠ જવાબ આવશે, બરોબર? ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. ખૂબ જ સુંદર આ પેટર્ન છે, આ પરીક્ષામાં પૂછવાની સો એ સો ટકા ગેરંટી છે અને આ પૂછાવી જ પડે, બરોબર? આવી જ પૂછાય તો જ ખબર પડે કે ભાઈ આમાં કયું લોજિક સેટ થાય છે. આ સરસ પેટર્ન છે, બરોબર? આ પરીક્ષામાં પૂછાઈ શકે છે.
તો મિત્રો અહીંયા સુધી રાખીએ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. આપણી ચેનલ Edu Angel હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે હવે આ જ પેટર્નના તમને પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાના છે. અને તમને બધાને ખબર છે કે ભાઈ આ ફોર વિષય, બરોબર, ચોગ્ગો, ગુજરાતી, ઇંગ્લિશ, Reasoning અને ગણિત, બરોબર, આ ચાર વિષય તમને પ્રિલિમ પાસ કરાવશે તો તમને બરોબર આ સેમીફાઇનલ કહેવાય, બરોબર, પ્રિલિમ. જો તમે સેમીફાઇનલમાં ચોગ્ગો મારશો તો તમે ફાઇનલમાં પૂગશો, બરોબર, અને ફાઇનલના આધારે જ આપણું મેરિટ બનવાનું છે. એટલે તમે જો પહેલા દાડે સેમીફાઇનલનો વિકેટ પડી ગઈ તો તમે ફાઇનલમાં નથી પહોંચી શકવાના, તો તમારે આ ચોગ્ગો ફટકારવો પડશે તે. એટલે ચાર વિષય ઉપર ખાસ બધા મહત્વ આપજો, બરોબર. એને ખાસ તો આ Reasoning છે, ગુજરાતી છે અને અંગ્રેજી છે, બરોબર, આ આ ત્રણ વિષય તો તમારે મેન્સમાં આવશે, તો આને પાકા કરી જ નાખો. ગણિતને ભલે ઓછું તમને આવડતું હોય, ગણિતમાં ભલે સહેલું સહેલું શીખો, બરોબર, તો સહેલા સહેલા દાખલા જે પૂછાતા હોય એવા શીખો, પણ Reasoning, English અને બરોબર ઇંગ્લિશ અને ગુજરાતી આ ત્રણ વિષય તો તમારા પાકા રાખજો તે. તો મિત્રો અહીં સુધી રાખીએ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત.